માતાજીના દાણા જોવાના ને એના દીધા હતા કેના દીધા હતા આ એટલે ઈ મે કીધું નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી YouTube ચેનલ ઉપર તો મિત્રો મનસુખ બેર આઠળ ઉપર એક ભાઈનો ફોન આવે છે જેની અંદર મિત્રો ભાઈ જે છે એમની સાથે એક ભૂ હોય જો જોવા માટે રૂપિયા 50000 અને સોનું લીધું તો ત્યારબાદ મિત્રો તેમનું કામ તો થયું નહીં અને આ ભૂવો મિત્રો તેના પૈસા અને સોનું પચાવી પાડ્યો છે અને ભાઈનો બુજ માર્યો છે મિત્રો આવા ભુવાના અણગીના કિસ્સાઓ મનસુખભાઈ રાઠોડ સાથે ચર્ચાઓ થતી હોય છે જેની અંદર મિત્રો આ કિસ્સો તમે સાંભળશો તો તમને પણ નવે લાગશે કારણ કે મિત્રો ભુવાય જે રીતે આ ભાઈ પાસેથી પૈસા પડાયો છે એ વિચારીને તમે પણ ચકિત થઈ જશો તો મિત્રો શાંતિ સાંભળો કે આ ભાઈ સાથે શું ઘટના બની છે અને કેવી રીતે ભુવાઈ આ વ્યક્તિને પોતાની જાળમાં ફસાવી અને પૈસા અને સોનું પણ પડાવી લીધું છે એ પહેલાં જો મિત્રો તમે ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બે લાયકન પણ દબાવી દેજો તો રામભાઈ બોલું ખંડેરા થી બાજુમાં બોલો રામભાઈ

માતાજીના દાણા જોવાના ને એના દીધા કે શેના દીધા હા એટલે ઈ મે કીધું ઈ મને કે તમને કામ કર દે કામ કર દે મે લકી એક વિટી ને પચાસ હજાર રૂપિયો તો મને કે તમને કામ કર દઈશ હવે કામ કર્યું એટલે કોઈ વસ્તુ મને આપી નઈ એમને એટલે માતાજી નું કામ ને હા માતાજી નું કામ એટલે મે કીધું ઈ કે હું તમને તાવીજ બનાવી દઈશ કામ કર દઈશ કઈ વસ્તુ કરી દીધું નઈ અને કઈ વસ્તુ આપી નઈ મને

હા એટલે એમ મને કીધું કે હું તાંત્રિક ક્રિયા એમાં ભર દઉ બરાબર તાંત્રિક ક્રિયા હા તાંત્રિક ક્રિયા એ ભર ને એટલે તમારે સામી કોઈ આંગરી ન દે તો એમ પૈસા ગયા ને લકી વીટી તમારું નામ શું છે રામભાઈ બચ્ચુભાઈ રામભાઈ બચ્ચુભાઈ બચ્ચુભાઈ હા કોળી

ઈ ઈ કોણ છે ઈ કઈ સમાજ માંથી છે ઈ આપડે કોળી સમાજ માંથી જ છે પણ હવે ઈ લોકો કઈ સમાજ હોય ઈ પછી આપડે ખબર નથી બાકી છે કોળી સમાજ એના મોબાઈલ નંબર એ નંબર છે તો હું તમને ઘડીક પછી દાદા આપું હા હવે આ તમારી જમીન વેચી હતી એમાં તમને લકી બનાવી દઈએ તાંત્રિક વિધિ ની એટલે પછી તમારા ભાઈઓ ની તમને કોઈ હેરાન ન કરે એમ ને હેરાન ન કરે ને અત્યારે મેં કીધું તો હાલો ની વાંધો નહીં તો મેં તો પછી પચાસ હજાર રૂપિયા આપ્યા અને લકી આપી દીધી સ ની ઈ સપનું બનાવી ને પછી સોના ની વીંટી આઠ હજાર ની બનાવી ને આપી હા તો ઈ બધું અત્યારે ગયું મે એમાં શું એને ફોન નો કર્યો સાત આઠ સાત આઠ વર્ષ કાપી ગયા દાદા એટલે મેં એને ફોન નો કર્યો તો હવે અત્યારે કે તમે અત્યારે જાગ્યા તો તમારું બિલ દી કે બાકી છે ને આમ ને એમ કરે છે અત્યારે હા તો મેં કીધું ભાઈ હવે તો પછી આ દાદા પાસે મેં નંબર મેકયા હે

હા ક્યાંથી બોલો છો તમે હું રામોદથી બોલું છું રામોદથી હા તો એક કામ કરો તો અત્યારે તમે બહાર છું કલાક પછી ફોન કરો ને ભાઈ હમ અત્યારે વાત નહીં થઈ અત્યારે એમ કે હું બહાર છું એમ આશ્રમે જઈને તમ તમારે કહો ને હું પ્રોબ્લેમ હું છે હા અમારે શું છે કે ભાઈઓમાં છે ને અમારે એક આ બીજા એ થોડુંક હમણાં જમીન અમ વેચી નાખી હા હવે એમાં શું છે ભાઈ ભાગમાં અને એકા બીજા વાદા કોઈ કરે છે એટલે એ બધા કે છે ને આવી રીતે કંઈક દેવની નડતર છે એટલે કે કરાવો તો થાય એમ એટલે પછી એના માટે કીધું રિંગ કરી એમ તમારું નામ લખાવી દો ને મને મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ હમ હા તો લે હું તમને આ નંબર માં આશ્રમ જઈને ફોન કરું મનસુખભાઈ હા તો એટલું કરાવી કરાવજે પણ થોડુંક ઈમર ઉતાવળ રાખો થારું એમ તો હું છે મારા પાસે ઘરે ન કરે અમે કયો ને તો ત્યાં આવી હોય જાય એમ હા પણ એ બરાબર છે જો હું મંદિરે જાવ પછી મને એવું લાગે તો મનસુખભાઈ મેં તમને ધોકો કરાવું બરાબર હા તો શું છે તમારે હું નકર પછી એલા પૈસા ને ભાઈ ભાગમાંથી પાછું વેર વિકટ થઈ જાય શું કામ કર્યું ના ના એ બરાબર છે તો અડધી પોણી કલાકમાં કરજો હા કલાક ની અંદર તમ તારે જો મારો કોલ ના આવે ને તો મને મનસુખ ભાઈ પાછો phone કરજો તમે બરાબર છે હા ભલે hello હા હવે મનસુખ ભાઈ મને વિગતવાર વાત કરો કારણ કે મેં ગામ હતો હા ગાડી માં બરાબર હવે તમને મારો નંબર કોને આપ્યો મનસુખ ભાઈ તમારો number છે ને ઓલા ભાઈ એક હતા આપણે અ સગન ભાઈ કરી છે કોળી

એટલે એ પછી ભાવ્યું ભાગમાંથી અત્યારે છે ને ઓલા બધા ને એમાં એક કે માતાજી ના મઢમાં એટલા વાપરવાના ને એમાંથી બધો વિવાદ થયો છે હા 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 એટલે હવે છે ને આપણે આપણે પૈસા તો કપાય એમ છે એટલે મેં કીધું છે ને તો મને ઓલા ભાઈએ કીધું કે તમે હે ને શૈલેષભાઈ કહો ને તો પતી ગઈ એમાં હું છે એ તો બરાબર છે મનશુભભાઈ બરાબર હવે એ લોકો મઢમાં વાપરવાનું કે તમારી શું પ્લાન છે એ કહો મને મારે શું છે કે આપણે એમાં વાંધો નહીં પણ અત્યારે આમાં પૈસાના ભાગ પેલા બધાય બધાયને દઈ દઈએ તો થાય ને એમાં હવે આપડે ગઈડા અમારી ભેગા છે તો મને પેલા વધારે પૈસા દેવા પડે ને એટલે એ લોકો હું ભાગ ના પાડે છે તમને કે હા અત્યારે એમ કે છે કે તને એટલે બધાને હરકો ભાગ પડે તો અમારે ગઈડા અમારી ભેગા હોય તો મને વધારે દેવા ના પડે હવે એના માટે તો છે ને આપણે કોઈ દેવસ્થાનનું કે કોઈ જોવાનું કે નડતરનું ને એવું કોઈ જોવાનું આપણે ન આવે મનસુખભાઈ સાંભળો મારી વાત તમે સાંભળો કેવાનો અર્થ આપણે છે ને અહીંયા મે જે અહીંયા મારા આશ્રમ જ છે અને મેં આ બાબતમાં કંઈ લેતો દેતો નથી ભાઈ બરાબર અને કેવાનો અર્થ કે તમારા ભાગમાં પ્રોબ્લેમ છે બરાબર તો તમારી વ્યક્તિઓ દેવગતિનો વાંધો છે સાહેબ દેવગતિનો માતાજીનો વાંધો છે તો દેવગતિ નો વાંધો છે તે દેવગતિ ભાગ માં નો મનસુખ તકલીફ કરાવે એમ આ મઢ જે રહ્યું ને મઢ હા હા મઢ અત્યારે તમારું ક્યાં રામોદ માં છે કે લોર માં છે ન્યા લોર માં લોર માં છે એના ભુવા કોણ છે એક તો મારા બાપુજી છે હા તો તમારા પપ્પા જ છે બરાબર હા તો હા તો ઈ દેવમાં લોચા લાપસી છે એવું તમારા પપ્પા કહે છે હા ઈ કે માતાજી નો વાંધો છે માતાજી ની તકલીફ છે હવે તમે એક કામ કરો વોટ્સઅપ તો તમે વાપરતા હશો ને હા તો તમારા પપ્પા અને એના પપ્પા નું આખું નામ મને મોકલો બરાબર એટલે એવું છે કે કારણ કે જોવાનું રે આપણે તમારા પપ્પાની પેઢી થી તમારા પેઢી થી નહીં હા એટલે એનું માર્ગદર્શન હું ભગવતી કે કોલ કરું કારણ કે વ્યક્તિ પપ્પા એમ આગળ વોટ્સઅપ માં તમને જય માતાજી કરીને મોકલું છું આ નંબરમાં આ ઈ નંબર માં તમારા પપ્પાનો ફોટો એનું નામ અને એના પપ્પાનું નામ અને મૂળ જે ગામ તમારું છે તો તમને આનો માર્ગદર્શન મળશે મનસુખ અને પછી આપડે એવું લાગે તો તમને એમાં દેવગતિનું કામ છે ને એટલે એમાં થોડુંક અમારું નથી ટપો પડતો અમને એમ પ્રોબ્લેમ થયો ના જો દેવગતિમાં એવો પ્રોબ્લેમ હશે મનસુખભાઈ તો જ તમને કે કારણ કે આ નંબર તમને જે આપ્યા હોય તે ભાઈ સગનભાઈ ની મેન ઓળખતો હા બરાબર પણ કહેવાનો અર્થ એ છે કે જો એમાં પ્રોબ્લેમ હશે તો હું તમને માર્ગદર્શન બતાવીશ બરાબર બે ત્રણ જણા કીધું વાંધો જ છે હા એ સો ટકા છે તમારી વાત પણ આપણે અહીંયા જોવામાં આવે તો જ મેં તમને કહું તો જ તમને બોલાવી નાખું એમ વાઢેરા વાઢેરું તો વઢેરા જાફરાબાદ ની બાજુ મા હા અ જાફરાબાદ આપડે તમારે લગભગ ટીમ્બી ટીમી જોયું ખરું તમે ના લીંબુ નહીં જોયું એમ ને તો આ લોર છે ને લોર થી લગભગ ત્રીસ કિલોમીટર થાય એટલે અત્યારે તો હું રામોદ રહું છું તમે રામોદ રહો છો એટલે રામોદ તો રાજકોટ ની બાજુ આવ્યું ને ગોંડલ ની બાજુ ગોંડલ ની બાજુ રામોદ છે ને ત્યાં પણ અમારા સંબંધી લોકો રહી છે કોણ મિસ્ત્રી છે એમ અત્યારે તો મેં નથી ઓળખતો પણ મારા મોટા ભાઈ છે ને એના મામાજી સસરા થાય છે હા આપણે હા મે હા અને મારે પોતાની વાડીની અંદર ભગવતી નો આશ્રમ છે અને પચી ત્રીસ વર્ષથી મે ભગવતી નો એક ઉપાસક જ બની ગયો છે એમાં બ્રહ્મ છું બધું છોડી દીધું છે બરાબર

હા હવે શૈલેષભાઈ પ્રોબ્લેમ એક બીજો તમને કઉ કે તમારી એક છે ને ન્યાકણ તમારી તમારે ત્યાં જોવડાવે તા રામભાઈ બચુભાઈ કોળી ત્યાંના ઈ છે ને ઉનાના છે હા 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 અને એનું ગીર જે સોમનાથ જિલ્લો છે અને તમે એની પાસે પચાસ હજાર રૂપિયાની એક લખી અને સોનાની વીંટી તમને આપેલી છે અને એને જમીન જોવા બાબતમાં તમે એના દાણા જોયા હતા અને એનો મારામાં ફોન આવ્યો હતો. અને હું સામાજિક કાર્યકર મનસુખભાઈ રાઠોડ બોલું છું. એટલે એના તમે પચાસ હજાર રૂપિયા લીધા છે અને એક તમે એને કીધું તાંત્રિક વિધિ માં તમારું લખાવેલું હા મારી તમારી વાત સો ટકા છે મારા આશ્રમ માં આવેલા અને દાદા એ વિધિ એની કરેલી સો ટકા છે કઈ વિધિ કરે એ આ ચંદી ત્રણ દિવસ નો યજ્ઞ કર્યો હતો એની બરાબર અને બધી વાત કરું ભાઈ એટલે ઠીક છે એ તો પણ આ તાંત્રિક નું જે કામ છે એની અંદર આના પચાસ હજાર રૂપિયા એક લકી અને સોનાની ને આવું વીટી તમને આપ્યું હતું આ માતાજી આવું લે ખરા ના ના એ તો બરાબર છે પણ એ દાદા ને જોડે મનસુખભાઈ વાત હતી ના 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 તમારું નામ લખાવેલું છે હા મારું નામ ભલે વઢેરા ભુવા અને એનું નામ છે રામભાઈ બચુભાઈ કોડી મોબાઈલ નંબર છે બોતેર જીરો ત્રીસ ચોસાઠ પાંચ બાવન હા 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 અને આ તમારી આખી વિધિ મારી પાસે લખેલી એટલે મુદ્દો કહેવાનો ઈ છે કે આ બાબતમાં તમારું શું માનવું છે કરી દીધી છે મનસુખભાઈ ખાલી આપડા હાલ પૂરતી એટલી વાત છે એ પૈસા એને પાછા આપવાના છો એસ કે નો ના ઈ દેવાના જ છે એ લોકો ને પછી આ વીટી છે ઈ પણ મળી જ જાય ને પછી તો એને હું રૂબરૂ મળી લઈ સાંજે દાદા ને અને જે તાંત્રિક વિધિ થી એને તમે લકી કરી દો ને એનું ખોટું પૈસા નો માંગે મંત્ર ક્યાં આવે છે તમારી મનસુખભાઈ મનસુખભાઈ કરેલો છે ભલે મારું નામ લખે એમાં જો હું દાદા એ કર્યો હોય તોય ભલે તમે મિસ્ત્રી છો ને એટલે તમે આપડે લાકડાના જે દરવાજા ને બનાવો ને એમાં તમને પૈસા દે પણ આ પૈસા કદાચ કોઈને લેવાઈ ગયા હોય ને તો પોલીસ સ્ટેશન માં જમા કરવો પડે ને કોર્ટમાં કેસ થાય નહીં નહીં બરાબર છે મનસુખભાઈ એ તો સો ટકા છે બને ત્યાં સુધી આ વિધિના નામે ક્યાંય પૈસા લેતા હોત એવું હવે મારું માનવું છે કે બંધ કરી દેજો ના ના એ તો નહીં એ દાદા એ જયારે હોમા સ્ટક કરી નાખ્યા ને હવન કરવાથી જો ભારત દેશની ની અંદર હમણાં આપડા ક્રિકેટ માં છે ને બધે તમારી જેવા હવન કર્યા તોય આપડું ભારત હારી ગયું બધે હવન તો હવન વાળા એ નો લાગ્યું ને દડો ઠેગલી મારી ગયું એમાં શું કરે હવન ના ના મનસુખભાઈ તમ તારે છે ને હું રૂબરૂ દાદા ની ત્યાં જઈ અને તમ તારી બધું ફાઈનલ પતાવી કરી અને એમને એમના પૈસા આપી દેજો એ તમારી જે કાઈ છે એનું એવિડન્સ મારી પાસે બધું આપેલું છે અને હું રામોદ ગામથી સામાજિક કાર્યકર મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ બોલું છું ઓકે ભાઈ હા ના ના ગોવિંદ મનસુખભાઈ કોઈ વાંધો નહીં તમે તારે થેન્ક યુ રામોદમાં તમારા મિસ્ત્રી કોઈ ઓળખીતા હોય તેને પૂછી લેજો મનસુખભાઈનો ફોન આવ્યો તેમ મને બને ત્યાં સુધી હવે આ તાંત્રિકના નામે કઈ પૈસા લેતા હોવ તો એ હવે ન લેતા એવી મારી વિનંતી છે કાયદાના ઘડમાં ન આવી ના ના તમ તારે કોઈ વાંધો નહીં મન સુખભાઈ થેન્ક યુ તમે કીધું એ બદલ આભાર હું એ માણસ ને રૂબરૂ મળી લઈ સમય એટલે એનો એ બિચારો નાનો માણા છે અને મજૂરી માણસ છે બિચારો પાણી વાર્તો વાર્તો મારી પાસે એનું રેકોર્ડિંગ મારી પાસે છે ને આ તમારું રેકોર્ડિંગ પણ લગભગ આજે youtube માં આવશે ઓકે સાહેબ જો સાહેબ એવું ના કરાવો પ્લીઝ

હા સાહેબ તો તમે આવું યુટ્યુબમાં ને નામ યુટ્યુબમાં એ તો તમે આ પૈસા લીધા છે એટલે એમાં બધું કરવું પડે તમે પાછા આપી દેવાના હોવ તો આપણે કઈ વાંધો નથી પાછા ક્યારે મેં જો ચંદુ દાદા કી નહીં આપે ને કોઈને ઓળખતો નથી મને તમારું નામ છે પૈસા હા એ બધું સાહેબ તમને ખુદ રામભાઈ ને કહી દે કે મને મળી ગયું છે તમ તારે સાહેબ તો વાંધો નથી ચાલો તો વાંધો નથી બરાબર દાદાને રૂબરૂ મળું કે ના મળું સાહેબ રામભાઈ ને રામભાઈ નો કોન્ટેક્ટ કરીને મને કરો હા સાહેબ ભલે દેજો જેમ બને